અમે જ્યારે એન્જિયોગ્રાફી કરાવવા ગયા તો એન્જિયોગ્રાફી કરાવવા ગયા તો મારા ભત્રીજાને એમ કીધું કે ભાઈ, તારા કાકાને આટલા બ્લોકેજ છે, એ એટમ બોમ્બ છે, કંઈ ફૂટી જાય એનું નક્કી નથી. બાયપાસ કર્યા વગર મારા બધા બ્લોકેજ છે એ ખુલી ગયા હતા. પણ એટલી શ્રદ્ધા હતી કે ભાઈ, કોઈ પણ રોગ હોય, માણસ સંપૂર્ણપણે NDS કરે એટલે રોગ મટે, મટે અને મટે.
તો છ મહિનાની અંદર મેં મારું કેન્સર મટાડ્યું.
કેન્સર, બાયપાસ સર્જરી, ઘૂંટણની સર્જરી જેવી અનેક સર્જરીથી બચી ગયા અનેક દર્દીઓ. આ કોઈ પથી નથી, જીવન જીવવાની અનોખી કળા છે. રોગ થયા પછી જાણવા કરતાં સ્વસ્થ હો ત્યારે સમજો. ઓપરેશન અને સર્જરી કર્યા વગર પણ જીવન બચાવી શકાય છે, વૈજ્ઞાનિક રીતે, કુદરતના સાનિધ્યમાં. ઝડપથી સાજા થાઓ. જેમણે પણ ગંભીર રોગ હોય તેમને ચોક્કસ જણાવો, સમજો એડવાન્સ ન્યૂ ડાયટ સિસ્ટમ.